Shrimad Bhagavat આઠમો સ્કંધ એકવીસમો અધ્યાય. ભગવાન વામન બલિને બાંધે છે. શ્રી શુકયોવાચ સત્યમ સમીક્ષ્યા ચ ભવો નખેન્દુભિ હતસ્વધા મધુતેરાવૃતોભ્યગાત મરીચી મિશ્રા ઋષયો બૃહદવૃતાઃ સનંદનાદ્યા નરદેવયોગિન. સુખદેવજી મહારાજ કહે છે કે પરીક્ષિત, ભગવાનનું ચરણ કમળ સત્યલોકમાં જઈને પહોંચ્યું. એના નખચંદ્રની છટાથી સત્યલોકનું તેજ ઝાંખું થઈ ગયું. એ તેજમાં સ્વયં બ્રહ્માજી જાણે ડૂબી ગયા અને એણે મરીચી વગેરે ઋષિઓ, સનંદન વગેરે નૈષ્ઠિક બ્રહ્મચારીઓ તેમજ મોટા મોટા યોગીઓ સાથે ભગવાનના ચરણ કમળનું સ્વાગત કર્યું છે. વેદ, ઉપવેદ, યમ, નિયમ, તર્ક, ઇતિહાસ, વેદાંગ અને પુરાણ સંહિતામાં જે બ્રહ્મલોકના મૂર્તિમય દર્શન વસે છે, એમણે તથા જે લોકોએ યુગરૂપ વાયુથી જ્ઞાનરૂપ અગ્નિને પ્રજાળીને કર્મના મળને ભસ્મ કરી નાખ્યો છે, એ મહાત્માઓએ એ બધાએ ભગવાનના ચરણની વંદના કરી અને આ જ ચરણ કમળના સ્મરણથી એના મહિમાથી બ્રહ્મલોક પ્રાપ્ત થાય છે. એ કર્મ દ્વારા પ્રાપ્ત નથી થતું. ભગવાન બ્રહ્માજીની કીર્તિ અત્યંત પવિત્ર છે. તેઓ ભગવાન શ્રી વિષ્ણુના નાભી કમળમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થયા છે અને સ્વાગત કર્યા પછી તેમણે સ્વયં વિશ્વરૂપ ભગવાનના ઊંચે ઉપાડેલા ચરણની અર્ધ્ય પાદ્યથી પૂજા કરી અને એનું પ્રક્ષાલન કર્યું, એટલે એના ચરણ ધોયા. પૂજા કર્યા પછી એણે અત્યંત પ્રેમ અને ભક્તિપૂર્વક ભગવાનની સ્તુતિ કરી છે. હે નરેન્દ્ર, બ્રહ્માજીના કમંડળનું તેજ જળ વિશ્વરૂપ ભગવાનના ચરણને પખાળવાથી પવિત્ર થઈ જવાને કારણે એ ગંગાજીના રૂપમાં પરિણમ્યું. એ આકાશ માર્ગે પૃથ્વી પર પડી અને ત્રણેય લોકને પવિત્ર કરતા રહે છે. આ ગંગાજી એટલે કોણ? ભગવાનની મૂર્તિમય ઉજ્જવળ કીર્તિ છે.
અને પછી ભગવાનનું ચરણ કમળ જ્યારે ભગવાનનો શ્રી વિગ્રહ બની ગયું ત્યારે ભગવાન સ્વયં પ્રગટ થઈ ગયા અને હવે એણે પોતાની વિભૂતિઓને સમેટી લીધી. અને ત્યારે પોતાના જ અનુચરો સહિત બ્રહ્માજી વગેરે લોકપાલોએ અત્યંત આદરપૂર્વક પોતાના સ્વામી ભગવાનને અનેક પ્રકારની ભેટ આપી. એ બધાએ જળ, ઉપહાર, માળા, દિવ્ય સુગંધ પૂર્ણ લેપ, અંગરગ, સુગંધી ધૂપ, દીપ, લાજા એટલે ડાંગરની ધાણી, અક્ષત, ફળ, અંકુર, ભગવાનના મહિમા તથા પ્રભાવથી યુક્ત સ્તોત્ર, જયઘોષ, નૃત્ય, વાદ્ય સરંજામ, ગાન, નગારાન ઘોષથી ભગવાનની આરાધના કરી. એ સમયે રીછોના રાજા જામવાન મનના જેવા ઘોડાના વેગથી દોડીને બધી દિશામાં ભેરી ભૂંગળ વગાડી વગાડીને ભગવાનના મંગળમય વિજયની ઘોષણા કરી રહ્યા. દૈત્યોએ જોયું કે આ ત્રણ ચરણ પૃથ્વી માગવાના બહાને વામનજીએ સઘળી પૃથ્વી પડાવી લીધી છે. ત્યારે એ બધા વિચારવા લાગ્યા કે અમારા સ્વામી બલિ અત્યારે યજ્ઞમાં દીક્ષિત છે અને એ તો કાંઈ બોલવાના નથી. તેથી એ બધાય ઘણાય ચીડાઈને પરસ્પર કહેવા લાગ્યા છે કે અરે, આ બ્રાહ્મણ નથી, આ તો સૌથી મોટો માયાવી વિષ્ણુ છે. બ્રાહ્મણના રૂપમાં છુપાઈને આ દેવોનું કાર્ય સિદ્ધ કરવા માટે ઈચ્છે છે. જ્યારે અમારા સ્વામી યજ્ઞમાં દીક્ષિત થઈને કોઈ ને કોઈ પ્રકારનો દંડ કરવાને ઉપરત થયેલા છે, કોઈને દંડ ન આપી શકાય. ત્યારે આ શત્રુએ બ્રહ્મચારીનો સ્વાંગ રચીને પહેલાં તો યાચના કરી અને પછી અમારું સર્વસ્વ હરી લીધું. આમ તો અમારા સ્વામી સદૈવ સત્યનિષ્ઠ છે, પણ યજ્ઞમાં દીક્ષિત થવાથી તેઓ આ બાબતનું વિશેષ ધ્યાન રાખે છે. તેઓ મહાન બ્રાહ્મણ ભક્ત છે અને એના હૃદયમાં દયાભાવ પણ વધુ છે, એટલે તેઓ ક્યારેય અસત્ય બોલી શકતા નથી. આવી સ્થિતિમાં અમારો એ જ ધર્મ છે કે અમે આ શત્રુને મારી નાખી, એનાથી અમારા સ્વામી બલિની પણ સેવા થશે. આમ વિચારીને રાજા બલિના અનુચર અસુરોએ પોતપોતાના હથિયાર ઉપાડ્યા. રાજન, રાજા બલિની અનિચ્છા હોવા છતાંય એ બધાય અસુરોએ ભારે ક્રોધથી શૂળ, પટીશ વગેરે હાથમાં લઈ અને વામન ભગવાનને મારવા માટે ધસી ગયા. વિષ્ણુ ભગવાનના પાર્ષદોએ જોયું કે આ દૈત્ય સેનાપતિઓ આક્રમણ કરવા માટે ધસી આવી રહ્યા છે, ત્યારે એણે હસીને પોતાના શસ્ત્રો ઉગાઈમાં અને એનો સામનો કરે છે. એના પાર્ષદોમાં નંદ, સુનંદ, જય, વિજય, પ્રબલ, બલ બધા પાર્ષદો દસ દસ હજાર હાથીઓનું બળ ધરાવે છે. એ સૈન્યનો સંહાર કરવા લાગ્યા છે. બલિરાજાએ જોયું કે ભગવાનના પાર્ષદો અને મારા સૈનિકો ને બધાને હણે છે, ત્યારે ક્રોધે ભરાઈ એની સાથે યુદ્ધ કરવા તત્પર થઈ ગયા. ત્યારે શુક્રાચાર્યજીના શાપને યાદ કરતા બધાને યુદ્ધ કરતા બધાને અટકાવી દીધા છે. એણે વિપ્રચિતિ રાહુને નેમીને દૈત્યોને સંબંધિત કીધું કે મારું કેવો સાંભળો, યુદ્ધ ન કરો, પાછા વળો, આ સમય આપણા માટે અનુકૂળ નથી. હે દાનવો, જે કાળ સમસ્ત પ્રાણીઓને સુખ દુઃખ આપવાનું કાર્ય કરે છે, સામર્થ્ય ધરાવે છે, એને હું પોતે પોતાના પ્રયત્નોથી દબાવી દઉં એવું કોઈ જો ઈચ્છે ને તો એના સામર્થ્યની બહારની વાત છે. હું કાળને દબાવી દઉં એ વાત તો એ શક્ય જ નથી. પહેલાં આપણી ઉન્નતિનું અને દેવોની અવનતિનું જે કારણ હતું ને એ ભગવાન કાળ અત્યારે પોતાની એની ઉન્નતિ અને આપણી અવનતિનું કારણ થઈ રહ્યા છે. જે બને છે એ કાળ પ્રમાણે જ થાય છે. બળ, મંત્રી, બુદ્ધિ, દુર્ગ, મંત્ર, ઔષધિ અને શામ વગેરે ઉપાયો આ પૈકીના કોઈ પણ સાધન વડે અથવા તો એ બધાય વડે પણ મનુષ્ય કાળ ઉપર વિજય મેળવી શકતો નથી. જ્યારે દૈવ તમારા બધાને અનુકૂળ હતું ત્યારે તમે બધાએ દેવતાઓના આ અનુચરોને કેટલી વાર જીતા હતા, પણ હવે જુઓ, આજે તેઓ જ યુદ્ધમાં આપણા પર વિજય મેળવીને સિંહ ગર્જના કરી રહ્યા છે. જો દૈવ આપણને અનુકૂળ થઈને રહેશે ને તો પછી આપણે પણ એને પાછા જીતી લેશું. માટે એ સમયની રાહ જુઓ કે જે સમય આપણા કાર્યની સિદ્ધિને અનુકૂળ હોય. સુખદેવજી કહે છે, પોતાના સ્વામી બલિની વાત આવી રીતે સાંભળી અને પાર્ષદોથી ઘાયલ થયેલા એ દાનવો અને દાનવ સેનાપતિઓ રસાતલમાં ચાલ્યા ગયા. એના ચાલ્યા ગયા પછી ભગવાનના અંતઃકરણની ઈચ્છા જાણી અને પક્ષીરાજ ગરુડજીએ વરુણના પાસથી બલિને બાંધી લીધા. એ દિવસે તેમના અશ્વમેઘ યજ્ઞમાં સોમપાન થવાનું હતું. સર્વશક્તિમાન ભગવાન શ્રી વિષ્ણુએ જ્યારે આ રીતે બલિને બાંધી દીધા ત્યારે પૃથ્વી, આકાશ, સઘળી દિશામાં લોકો હાહાકાર કરવા લાગ્યા છે. બલિ વરુણના પાસથી બંધાઈ ગયા અને એનું ઐશ્વર્ય પણ નષ્ટ થઈ ચૂક્યું હતું, તો પણ એની બુદ્ધિ તો નિશ્ચયાત્મક જ હતી.
એ બધાય લોકોના અને ઉદાર યશનું ગાન કરી રહ્યા હતા. રાજન, વામન ભગવાને બલિને કીધું કે હે અસુરરાજ, તમે મને ત્રણ ચરણ પૃથ્વી દાનમાં આપી હતી, તો બે ચરણમાં તો મેં બધુંય ત્રણેય લોક માપી લીધા. હવે ત્રીજા ચરણનું દાન પૂર્ણ કરો. જ્યાં સુધી સૂર્યનો તાપ પ્રવર્તે છે અને જ્યાં સુધી નક્ષત્ર અને ચંદ્રમાના કિરણો પહોંચે છે અને જ્યાં સુધી વાદળો વરસે છે ત્યાં સુધીની સઘળી પૃથ્વી તમારા અધિકારમાં હતી. તમારા જોતા જ મેં પોતાના એક ચરણથી ભૂલોક, શરીરથી આકાશ અને દિશાઓ તથા બીજા ચરણથી સ્વર્ગલોક માપી લીધા છે. આ રીતે તમારું બધુંય જે કાંઈ હતું એ બધુંય મારું થઈ ચૂક્યું છે. આમ છતાંય તમે પ્રતિજ્ઞા કરી હતી એ પૂરી નહીં કરી શકવાને કારણે હવે તમારે નરકવાસ કરવો પડશે. આ બાબતમાં તમારા ગુરુદેવની સંમતિ છે, તો જાઓ, હવે તમે નરકમાં પ્રવેશો. યાચકને આપવાની પ્રતિજ્ઞા કરી અને એ વ્યક્તિ જે આપી શકતી નથી એ રીતે વચન ભંગ કરે એના સઘળા મનોરથ વ્યર્થ થાય છે. સ્વર્ગની વાત તો દૂર રહી, એણે નરકમાં જવું પડે છે. તમને એ વાતનું ઘણું ઘમંડ હતું કે હું ધનાઢય છું, તમે મને આપ આપીશ એવી પ્રતિજ્ઞા કરી છે અને પછી વચનભંગ વિપ્રલંભ કર્યો છે. તો હવે તમે થોડાક વર્ષો સુધી આ અસત્યનું ફળ જે નરક છે એ ભોગવો. વિપ્રલબ્ધો દદામેતિ ત્વયાહં ચાઢ્યમાનિના તદવ્યલિફલં ભુંક્ષ્વ નિરયં કતિચિત સમાઃ. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયામ અષ્ટમ સ્કંધે વામન પ્રાદુર્ભાવે બલિનિગ્રહો નામેકવિંશોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.